આટલી બધી ધૂળ હોય. આમ તો જો, પંખા છે કઈ? એમ લાગે લવરિયા કે અડધી જિંદગી કામ કરવામાં જ વહી જાય.
જો કેટલું અહીંયા ખૈરું, કચરો કેટલો ખૈરો. આ બધી જાળી ધોઈને, જાળીઓ ધોઈ, આ બાજુની જાળી ધોઈ, મચ્છરની જાળીઓ, આ લુયું એસી, હવે પંખાની સાફ સફાઈ. જ્યાં મંદિર લુવાનું છે આજે. આ ઘોડો છે, એની ઉપર ચડીને હમણાં લુઈ નાખશું બધે. આ ઉપર બધે તારલા હતા ને એ મેં તો લુયા. એક પંખો લૂતા બહુ વાર લાગે, બહુ જ ધૂળું છે. હમણાં તો વંટોળિયા એવા થયા.
હવે ટ્યુબલાઇટ લઈ નાખું.
બંધ કરી દો, ભીનું ન અડાડતી ને ચોટી રહીશ.
કોરો છે.
ધૂળું તો નીકળે ને બેન, ધૂળ.
હું ક્યાં રોઈ? તું તો રોમાં બતાવું છું.
આ ઘડિયાળ રોવાઈ ગઈ. હવે આ ફોટા ફ્રેમને જરાક એની નીચે બાવા આવી છે ફ્રેમ નીચે, તો જરાક ઊંચી કરીને લોઈ નહીં નથી ને કા? જરાક ન્યાય ભીતે લુઈ નાખ. ખીલી હલે છે હે? બહુ હલે છે.
હં, તો બહાર જ નખાઈ દેશું, ઓલો આવે તે.
એમ કરશે. બહુ હલે છે. મને તો રૂમમાં ગમે, નીકળી જાય એવું લાગે છે. લઈ આવીને છે ને હું મારી દઉં હરખી રીતે. આ માધન બેન પકોડે ને કર્યું નથી.
કેવડું મોટું કાણું પડ્યું નોડો.
ગાંડો આવ્યો હતો ને ગાંડી રાનનો દે છે મને હરખું કરી દે તો સારું ધ્યાન ગયું. રાતના સૂતા હોય તો માથે આવે ને ફોટા ફ્રેમ કાચ હોતી.
બોલો લ્યો.
એ ખીલી લેતી આવે ને ઓલું લાલ કલરનું લેતી આવું.
શું કરશું આ?
પણ ખીલીને હથોડી લઈ જાઉં, મારી દઉં. બસ, કારીગરો આવે એટલે પૈસા પૂરા લઈ લે, કામ વ્યવસ્થિત કરવું ન હોય. એ લોકોને ધંધાજી હોય. અક્ષી મહાવીર ભગવાન. આલે તું પકડ, હું કાઢી લઉં.
પેલા લાકડીનું નાખી દે ઓલું. ડાયરેક્ટ.
હા, ગેરેલી બેન કાપી લે. રાજ અહીંયા આવીશ.
જો લગા કે હૈ સા.
રાખી દે ફોટા.
એ અમારે તો મીના બેન.
નહીં આવી હતી? આવે છે કે નહીં અંદર?
મને જોવા દે. માથું ભટકાણું.
માથું?
નાનો બોલ નાખવો પડે.
કાણું કેવડું છે એનું બતાય તો. સેજ પોળું કરી નખાય, ઊંચું કરીને ડિસમિસથી અહીં લઈ કરી દઉં.
પેલા આ જોઈ જો, આમ આવે છે.
બસ.
આ કાણા નથી. રાણના માપ જ આડાવડા લીધા જ પડવા. રાણના નખો જ જાય. ખીલી જાડી અવળી છે. તો આજે હવે અમે હે ને આ કરવાના છે ટ્રોલીનો શોકેસ સાફ. અહીંયા મેં ઓલું ફીસ ફીસ નાખ્યું. ફીસ ફીસ એટલે હું ખબર હે, મારા ટી શર્ટ પર નાખીને બતાવવા. ફીસ ને ફીસ, લો ફીસ ફીસ એવું નાખ્યું અહીંયા, એટલે સરસ એને રોડ ઉપર બાકી છે, ત્યાં થોડુંક ફીસ ફીસ કરવાનું, એ પછી ઉપર ચડવું.
ઉપર લુયું.
હમણાં આ નખ રંગવાનું શીશી બધું, એમાંય ધૂળ છે. આમ ઉપર એક ફેરવી દેવાનું. હવે પાછી ઉપર ચડી જાવ. લાવો ફીસ ફીસ લઈને. ઉપર છે કેમેરાનું સ્ટેન્ડ, જે આપણે દઈ દેવાનું છે વીરુને, કેમ કે આપણે સ્ટેન્ડ કાંઈ કામનું
નથી. સરસ લુઈ નાખ ઉપર ચડી અને જરાક ઉપર કબાટે લુઈ નાખજે ચડી છે.
મેં વીરુને કીધું ખાલી તું મને હે ને 200 રૂપિયા દેજે, આ વેચી દેવું છે. ભલે ને 1500.
મને તેમ દાદા ઘરે આપણે વેચી નાખી તો કેમ રે કા?
થયું હું મમ્મી.
કોક વાપરે હે શ્વેતા.
હું મમ્મી.
મને એવું જ થઈ છે. તને બીજું હું નથી, એસી વેચવું જ?
એસી માં ધૂળ એટલી ઘરે હે ને કેમ થાય વેચી
તો વેચી નાખ ને. કોમ્પ્યુટરમાં ધૂળ પાવ.
મમ્મી, આ ટ્રોલી મારે હે ને મરૂન કલર નું લેવું છે. મને ટ્રોલી લઈ દે ને મરૂન.
મારું નહીં, સફેદ બહુ સરસ લાગે.
હે?
હા, સફેદ લઈ લે.
તો આ મંદિરને મેચિંગ થઈ જાય.
હા, અને હું શું કહું છું, કોમ્પ્યુટર નવું લેવું જ? ઓલો તો કમાઈ તો છે આપણા બે હાટું. લઈ લેવું છે?
એક ખીલી મરાઈ દો, આપણી ફ્રેમ રાખવાની.
ના, ખીલા ખીલી નથી કરવી.
તો ચોટણી ચોટાડ દો, એ પડે જ ન્યા ક્યાં વાપરવાનું? તો વીરુ ક્યાં સ્ટેન્ડ દઈ દો ને મને.
દઈ દે ને, બધું ઘર ખાલી કરી નાખ ને ખાલી કચરો પોતા જ રે કરવાના.
તમે આપણને અમે કીધું જ ખરી, ખાલી કચરા પોતા કરો. હે?
તઈ હું
ખાલી કચરા પોતા જ કરવાના છે.
ઓલો કબાટ બંધ કરીને લોહી નાખ તો.
અહીંયા ફીસ ફીસ છટાય.
હા, લુવા મેં ને પાણી છાંટતી જા ને લૂતી જા. ઉપર દિવાલે લુઈ નાખ ને, તારી માથે ઓલા સ્ટાર બધા છે, લુઈ નાખ, પાણી છાંટ દે ઉપર.
પણ અહીં બધે બાવા છે.
હોય જ નહીં.
હા, એ બાવા છે ઝીણા ઝીણા.
તો લઈ લે ને સાવણી, હાલે. મને હું છે નહીં.
મને નહોતું લાગતું હેઠેથી.
હાલે. હા, દેખાણા જો.
કોક કોક રહી ગયા હોય, આપણને હું જે નહીં. આ બધું હે ને તમારે જોવાની અમને કરાય. તમે એમ કે મમ્મી પાડવા માંડ, મને દેખાય ત્યાં હું પાડું. બસ લે. ફીસ ફીસ કરીને લઈ નાખ.
અહીંયા જ રાખ દેવી છે આપણી, આ એન પપ્પાની બાજુને રાખ દેવી સોટણી ન્યા ચોટાડી.
હા, હવે ઉપર સ્ટાર ને બધું ચોંટાડ્યું છે, એમાં નાખ દે ને પાણી. છે ને ધૂળું કઈ હવે?
થોડું તો નથી. મારે બાર્બીના સ્ટીકર લેવા છે આ બાંબા ઉપર ને લેમ્પ લઈ.
આની ઉપર લુઈ નાખ. ક્યાં લુવું છે હવે? આ તો લુવામાં જા, લેમ્પ લુઈ નાખ, ઉતાવળ કર.
બંગડી ઉપર એ ફીસ ફીસ કરી દીધો કેવી સરસ થઈ.
આ અહીંયા જરીક કર દે ને, ઓલું મંદિર ઉપર ઓલું ચોંટાડ્યા છે ત્યાં. હા, જોઈ.
હું ચમકે.
બસ લે.
હવે અહીંયા બાંબા લોઈ નાખું, લેમ્પ લોઈ નાખું. હું આ તો ટ્યુબલાઇટ ને લોવાઈ ગયું.
મને વિચાર આવે કે પાછા આપણા લોગ હાલે છે ને ડોલર મીંડા જ બનવા તો તમે મૂકતા નથી પૈસા.
હું શું કહું, ઓલું બાયણું કઢવી નીચે રાખી દો, રખાવી દઉં.
જો અમને
આને તો માણાને બોલાવો, આમ તો જો.
ઉપર કાણા કાણા હોય કે સપાટ હોય?
કાણા કાણા હોય એટલે એમાં ભરી જાય.
હા, એકવાર લુઈને અને પછી છે ને ઓલું નાખી દે.
એનો જ માણા આવીને સાફ કરી જાય. આ
તો એ ઉપર ઉપર ખાલી લુઈ નાખ. બસ, આ હેઠે ઉતર.
ઓલી કોરથી કાણા લુવા.
આ લુડાવી નાખશું કા કોક પાયે.
આપણે નથી કરવું બા.
એસીમાં ધૂળ બહુ ઘરે હો શેતા. એસીનું કવર હતું ને તો ફેંકી દીધું લાગે છે.
ઈ તો તોય કરે.
જો ઉડ્યું એમ તે કર્યું એટલે.
હમણાં આગળ એમ કરી દઉં પાછું, લુવાય એટલું લુઈ દઉં. બાકી એકવાર માણા બોલાઈ લે ને એટલે એસી વોશિંગ મશીન તો આમ જ લુવડાવવાના હોય કપડા.
જ્યારથી આપણે લીધું છે ને એસી, ત્યારથી સાફ જ નથી કોઈ પૈ કરાવ્યું.
એ આખું ખોલશે ને બારી બારી બધું ભરાઈ રહી એટલે તાળ તાળ ધૂળ પડશે.
હે.
ફુવારો જ મારે ઈ. એનો ધોવાનો ચાર્જ 200-500 બોલે ને એકવાર થઈ જાય ને. અને આ ધૂળ હોય ને એટલે પવન ઓછો આવે.
હં.
જો.
હં, તો ખરે જ કચરો. ત્યાંનો લેમ્પ કરતો.
હે ને ઈ નથી જરૂર, હું કઈ બાડી નથી. હાલો.